રાપર તાલુકાની આંગણવાડી વર્કર્સે મોબાઈલ વગરના સીમકાર્ડ આઇસીડીએસ કચેરીએ પરત કર્યા. વિવિધ પડતર માંગણીઓ અને હાઈકોર્ટના નિર્ણયની અમલવારી કરવા માંગણીઓ કરાઈ. રાજ્યના તમામ જિલ્લાની માફક રાપર તાલુકાની આંગણવાડીની બહેનોએ આઇસીડીએસ કચેરી ખાતે ફરજ બજાવતા સુપરવાઇઝર બહેનોને સીમકાર્ડ પાછા આપી દીધા હતા. ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી વર્કર્સના ચોવીસ હજાર આઠસો અને હેલ્પરના વીસ હજાર ત્રણસો પગાર કરવાની સૂચનાની સરકાર દ્વારા હજુ અમલવારી નથી કરાઈ અને માત્ર દસ હજાર રૂપિયાના નજીવા પગારે વધારાની ઓનલાઈન કામગીરી આપી દેવાઈ હોવાના કારણે સમગ્ર રાજ્યભરમાં આ રીતે સીમકાર્ડ પાછા આપીને વિરોધ કરાઈ રહ્યો છે.
રાપર તાલુકાની બધી બહેનો ભેગી થઈ છીએ અગિયાર સેજાની. એની અંદર જે સેજાના સીમ આવ્યા છે, એ બધી છ સેજાના સીમ આવ્યા છે, એ બધા સેજાના સીમ અહીંયા સુપરવાઇઝરો છે એમની સમક્ષ આપ્યા છે. હવે અમારા સીમ એમને અમે જમા કરાવ્યા છે. હવે એ એમની જિમ્મેદારી, એ લોકો અમારા સીમ સાચવે કે ના સાચવે. આજે અમે મીડિયાની સમક્ષ અમે બધી રાપર તાલુકાની બહેનો ભેગી થઈ છે અને એમની સમક્ષ સીમ રજૂ કરાયા છે. કારણ કે અમારી એક જ માંગ છે કે હાઈકોર્ટનો ડબલ ચુકાદો જે આવ્યો છે એ સરકાર અમલમાં કરે. કારણ કે દસ હજારની અંદર અમારે અમારે બહુ બધી કામગીરી કરવાની આવે છે, જે અમને પોસાતું નથી. આ મોંઘવારીની અંદર દસ હજારની અંદર કામગીરી કરવાનું, ઓનલાઈન કામગીરી એટલી બધી હોય છે, પૂર્વ પ્રાથમિક શિક્ષણ હોય છે, બાળકો ઉપર અમે બિલકુલ ધ્યાન નહીં દઈ શકતા. એક અગિયાર બે હજાર પચીસના અહીંયા રાપર તાલુકાની બધી જ બહેનો ભેગી થયું છે અને આઈસીડીએસ કચેરીમાં ભેગી થયું છે, બરાબર. તો આજે અમે આખા તાલુકાની બહેનો ભેગી થઈ અને સીમ જમા કરાવવા માટે આવ્યા હતા અહીંયા કચેરીમાં. તો સીડીપીઓ મેડમ શ્રી આજે રજામાં હતા, તો અમે જે સુપરવાઇઝરો ઉપર ત્રણ હતા હાજર, એમને અમે સીમ જમા કરાવ્યા છે. આખા રાપર તાલુકાની બહેનોએ સીમ જમા કરાવી દીધા છે, બરાબર. હવે અમારા સીમ જોડે કાંઈ પણ એ લોકો કોઈ નાખે કે શેઠસાડી કાંઈ બી સીમ જોડે થાય તો એ લોકોની જિમ્મેદારી રહેશે, અમારી રહેશે નહીં. કારણ કે અમે એ લોકોને સુપરવાઇઝરોની સામે સીમ જમા કરાવી.
પણ અમારે કામગીરીનું માથું એટલો દબાવ છે ને, એના માટે જ સિમ કાર્ડ અમે જમા કરાયા છે અને અમારો ચુકાદો વધારો થાય
કામને સામે મોબાઈલ કોઈ અધિકારીનો વિરોધ નથી, કોઈ પ્રોબ્લેમ નથી, પગાર વધારો અને અમારા હકને લડીએ છીએ.
અને કોઈ અધિકારીનો વિરોધ અમારે નથી. આખા કચ્છ જિલ્લા ગુજરાતનો આ નિર્ણય છે અને અમારા હક માટે લડી.